પવનની લહેરખી આવે અને આકાશમાં રંગબેરંગી પતંગ આમ તેમ લહેરાતી હોય, એ જોવાનો આનંદ જ કંઈક અલગ છે, ખરું ને? લગભગ બધાએ ક્યારેક ને ક્યારેક તો આ અનુભવ લીધો જ હશે. આપણામાંથી મોટાભાગના લોકો માટે પતંગ એટલે શું? બાળપણની પેલી મસ્ત મજાની રમતો અને ખુલ્લા મેદાનમાં દોસ્તો સાથે વિતાવેલી એ મજાની બપોર. બધી યાદો જાણે તાજી થઈ જાય. પણ ક્યારે એવું વિચાર્યું છે કે આ જે આપણને એક સામાન્ય રમત લાગે છે, એ દુનિયાના અમુક ભાગોમાં કેટલી ગંભીર સ્પર્ધા બની જાય છે? મતલબ એક જીવંત પરંપરા, અને એટલી ગંભીર કે આખું આકાશ જ જાણે યુદ્ધનું મેદાન બની જાય. તો ચાલો આ વાતમાં થોડા ઊંડા ઉતરીએ. શું પતંગ ખરેખર બસ કાગળ અને દોરીનું બનેલું એક સાદું રમકડું જ છે? ખાસ કરીને જ્યારે આપણે ભારતની વાત કરીએ તો એનો જવાબ કદાચ તમને ચોંકાવી શકે છે. સારું, તો સૌથી પહેલાં એકદમ બેઝિક વાત. જેને આપણે પતંગ કહીએ છીએ એ ખાસ પાતળા કાગળમાંથી બને છે અને એના રંગો અને આકાર તો એટલા બધા હોય છે કે વાત જ ના પૂછો. અને પતંગ હોય તો પછી ચરખી તો જોઈએ જ ને, જેને અમુક લોકો ફિરકી પણ કહે છે. આ લાકડા અને વાંસનો એક રોલ છે જેના પર પતંગ ઉડાડવાની દોરી વીંટાળેલી હોય. પતંગ અને ચરખી, આ બે તો પતંગબાજીના મુખ્ય હથિયાર કહી શકાય.
પણ અહીંયા એક મજાની વાત છે. આખી રમતમાં ખરો ખેલ પતંગનો નથી, પણ પેલી દોરીનો છે, જે પતંગને આકાશમાં લઈ જાય છે. અને હા, એ કોઈ સાદી સુદી દોરી નથી હોતી. આ ખાસ દોરીને કહેવાય છે માંજો. હવે આ માંજો બને છે કેવી રીતે? તો એક ખાસ દોરા પર ગુંદર અને એકદમ બારીક પીસેલા કાચનો લેપ ચડાવવામાં આવે છે. અને આનાથી શું થાય? એ દોરી એટલી એટલી બધી ધારદાર બની જાય છે કે બીજી પતંગની દોરીને પળવારમાં કાપી નાખે. આ રંગબેરંગી ફિરકીઓ દેખાવમાં કેટલી સરસ લાગે છે, નહીં? પણ એ જેટલી સુંદર છે એટલી જ ખતરનાક પણ છે. આ માંજો એટલો ધારદાર હોય છે કે જો ધ્યાન ન રાખીએ તો આંગળીઓ પણ કપાઈ જાય. એટલે જ જે પતંગ ઉડાડવામાં માહિર હોય છે એ લોકો ખૂબ જ સાવચેતીથી એનો ઉપયોગ કરે છે.
બસ આ જ ધારદાર માંજાના કારણે પતંગ ઉડાડવાની સામાન્ય રમત બની જાય છે પતંગબાજી, એટલે કે એક પ્રકારનું પતંગયુદ્ધ. અને આ કોઈ આવી તેવી રમત નથી, આ તો એક કળા છે, જેમાં આવડત અને સ્ટ્રેટેજી બંનેની જરૂર પડે.
તો આ યુદ્ધ લડાય છે કેવી રીતે? ચાલો સમજીએ. સૌથી પહેલાં તો પોતાની પતંગને આકાશમાં બરાબર સેટ કરવાની, પછી કોઈ હરીફની પતંગને ટાર્ગેટ બનાવવાની. જ્યારે બંનેની દોરીઓ એકબીજાની નજીક આવે ત્યારે શરૂ થાય અસલી ખેલ. દોરી ખેંચવાની, ઢીલ મૂકવાની અને બસ, જેનો માંજો વધારે સારો અને જે પતંગબાજ વધારે હોશિયાર એ બીજાની દોરી કાપી નાખે.
અને જેવી બીજાની પતંગ કપાય અને હવામાં ગોથા ખાતી નીચે આવે, બસ એ જ સમયે જીતનારાના મોઢામાંથી એક જ અવાજ સંભળાય, બો કાટા! આ ખાલી એક શબ્દ નથી, આ તો જીતનો નારો છે. એક એવી બૂમ છે જે આખા વિસ્તારમાં ગુંજી ઉઠે છે.
અને આ લડાઈ કંઈ કોઈ એકાદ વ્યક્તિની નથી હોતી, ના.
જ્યારે તહેવારો આવે છે ત્યારે તો શહેરો અને ગામડાનો આખો માહોલ જ બદલાઈ જાય છે. દરેક ઘરના છાપરા જાણે કે એકેટ અખાડો બની જાય છે. કલ્પના કરો, દરેક ઘરનું છાપરું એક ફાઇટિંગ રિંગ બની ગયું છે. ત્યાં બાળકો, મોટાઓ, સ્ત્રીઓ, પુરુષો કોઈ બાકી ના હોય. બધા જ પૂરા જોશથી આ સ્પર્ધામાં ઉતરી પડે છે. આકાશમાં જુઓ તો સેંકડો પતંગો એકસાથે લડી રહી હોય અને ચારે બાજુ બસ ઉત્સાહ અને સ્પર્ધાનો જ શોરબોકાર હોય.
હવે જુઓ, ભારતમાં પતંગ તો ગમે ત્યારે ઉડાડી શકાય, પણ અમુક તહેવારો અને ખાસ દિવસો એવા છે જે પતંગ વગર અધૂરા જ લાગે. આ રમત આપણા તહેવારો અને ઋતુઓ સાથે એકદમ વણાઈ ગયેલી છે.
સૌથી મોટો તહેવાર તો છે મકર સંક્રાંતિ, જેને આપણે ઉત્તરાયણ પણ કહીએ છીએ. આ તો પતંગોનો જ દિવસ છે. પણ એ સિવાય પણ બસંત પંચમી, રક્ષાબંધન અને હા, સ્વતંત્રતા દિવસ પર પણ આકાશ રંગબેરંગી પતંગોથી ખીલી ઉઠે છે. ખાસ કરીને જો ઉત્તર ભારતની વાત કરીએ તો બસંત પંચમીના દિવસે તો આકાશમાં જાણે મેળો ભરાયો હોય. જ્યાં નજર કરો ત્યાં બસ પતંગ જ પતંગ. એવું લાગે કે જાણે કોઈએ આખા આકાશને રંગબેરંગી ચાદર ઓઢાડી દીધી હોય.
અને બસંત પંચમી પર પીળા રંગના પતંગો ખાસ જોવા મળે છે. કેમ? કારણ કે પીળો રંગ વસંત ઋતુની શરૂઆતનું પ્રતીક છે. ખેતરોમાં જે સરસવનો પાક લહેરાતો હોય એ પણ પીળા રંગનો હોય છે. જો, કેવી રીતે આ રમત પ્રકૃતિ અને ખેતી સાથે પણ જોડાઈ ગઈ છે.
અને ગુજરાતમાં ઉત્તરાયણની તો વાત જ શું કરવી? આખો દિવસ પતંગ કાપ્યા પછી રાત પડે એટલે વારો આવે તુક્કલનો. આ એટલે કાગળના ફાનસવાળા પતંગ. અને જ્યારે આ તુક્કલો આકાશમાં જાય છે ત્યારે તો જાણે આકાશમાં હજારો તારા એક સાથે ઝગમગી ઉઠ્યા હોય એવું લાગે. ખરેખર એ નજારો જોવા જેવો હોય છે.
પણ પતંગનો ઇતિહાસ ખાલી મનોરંજન સુધી જ સીમિત નથી. આ જે આપણને એકદમ સામાન્ય વસ્તુ લાગે છે ને, એની સફર બહુ જ, બહુ જ અસામાન્ય રહી છે અને એ જાણવું પણ એટલું જ રસપ્રદ છે.
એવું કહેવાય છે કે પતંગની શરૂઆત પ્રાચીન ચીનમાં થઈ હતી અને જાણીને નવાઈ લાગશે કે શરૂઆતમાં એનો ઉપયોગ રમવા માટે નહીં, પણ યુદ્ધમાં થતો હતો. સંદેશા મોકલવા, અંતર માપવા, આ બધા કામ માટે. અને પછી તો વૈજ્ઞાનિકોએ પણ એનો ઉપયોગ કર્યો હવામાનમાં પ્રયોગો કરવા માટે.
અને આજે ભારતમાં શું છે? આજે પતંગબાજી એક એવી વસ્તુ છે જે ધર્મ, જાતિ બધું જ ભૂલાવીને લોકોને ભેગા કરે છે. એ આપણી સંસ્કૃતિ અને ભાઈચારાનું પ્રતીક બની ગઈ છે. એક રીતે કહીએ તો એ દેશને જોડવાનું કામ કરે છે.
તો આ બધી વાતો સાંભળ્યા પછી ચાલો ફરીથી પેલા મૂળ સવાલ પર પાછા ફરીએ કે આખરે આ પતંગ છે શું?
શું એ ફક્ત બાળકો માટેનું એક રમકડું છે કે પછી આકાશના યુદ્ધનું એક શસ્ત્ર? અથવા કદાચ એ એનાથી પણ વિશેષ છે. કદાચ એ એક એવો સાંસ્કૃતિક દોરો છે જે ભૂતકાળને વર્તમાન સાથે, પેઢીઓને પેઢીઓ સાથે અને આખા સમાજને એકબીજા સાથે જોડી રાખે છે. સાચો જવાબ આ બધામાં જ ક્યાંક છુપાયેલો છે.